આજે અમે ત્રંબોથી અમારા સરપંચ શ્રી કેશવભાઈ તથા એમની સાથેના બધા મિત્રો અહીંયા આંદોલનકારીઓને મુલાકાતે આવ્યા છીએ અને બાર દિવસથી હજી સુધી તંત્રએ કોઈ એમની ખબર અંતર પૂછ્યા નથી એમને હજી પૂરતો ન્યાય મળ્યો નથી અમે શું એમની સાથે છીએ અને એમને કોઈ પણ પ્રકારની કાંઈ તકલીફ થશે તો સમગ્ર જવાબદારી તંત્રની રહેશે આજે અનશન આંદોલનને અમારો બારમો દિવસ છે આજે બાર દિવસની અંદર અમારા આજુબાજુના રાપર તાલુકાના કાંઠા વિસ્તારના પણ જે ગામડાઓ છે એની અંદરથી અમારા સરપંચ શ્રીઓ સરપંચશ્રીઓ આગેવાનોશ્રીઓ અમારી સ્થાનિક મુલાકાત અને અમારા સૌપ્રથમ જોડાણા છે એવા જ અમારા ત્રંબોથી સરપંચશ્રી કેસાભાઈ સામતાભાઈ અને એમની સાથે એમના પણ ઘણા આગેવાનો ત્રંબોથી વધારે છે બાપુભાઈ એવા જે અમારા માનગઢ ટીમ્બા પ્લાસવાની બાજુમાંથી નારણભાઈ સામતાભાઈ અને ઈશાભાઈ આ બધા આગેવાનો સમર્થન માણ તો અમારી સાથે જ છે આજે બાર દિવસની અંદર હજી આ તંત્રની કોઈ આંખ ઉગડી નથી આજે કોઈ તંત્રના આજે ડીઓપો હોય અભયારણ્યમાંથી આર હોય આ લોકો અમને ઘણા બધા ગુમરાહ કરી રહ્યા છે અમે સ્થાનિક બાર દિવસની અંદર હજી સુધી અન્નનો દાણો મૂક્યો નથી અમારે આજુબાજુમાં અમે જોયું તો જે ઘુડખરની જે એક પરિસ્થિતિ છે જે એમની અત્યારે હાલત જોઈ અને અમે સ્થાનિક જોયા છે આ મીઠાના ઉદ્યોગકારોએ કેટલા મોટા મોટા પારા બનાવી અને ઘુડખરોને આવ જવામાં પણ ઘણું બધું નુકસાન પહોંચતું હોય છે અમે સ્થાનિક તપાસ કરતાં અમને જાણવા જોયું કે અહીંયા ભૂખના કારણે અને ઘણા તો એ લોકો મારી નાખતા હોય એવું પણ અમને લાગી રહ્યું છે હાર્ટ પિંજર જોયા છે અમે સ્થાનિક તપાસ કરતાં પૂરખરું પણ ઘણા બધા આની અંદર આ લોકો હત્યા કરી રહ્યા છે તો અમારી તંત્રને એટલી જ આહવાન છે કે વહેલાથી વહેલાં આ ભૂમાફિયાઓના અહીંથી જે કંઈ પણ ખોટા છે એને અહીંયાથી બંધ કરવામાં આવે અને એ લોકોને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે જય ભારત જય મહાર મારું નામ જાડેજા શિવ દેસાઈ ગામ રામભાવ કચ્છ માતૃભૂમિ અધ્યક્ષ આજે અમારી મુલાકાતે જે સરપંચ કેહાભાઈ હમતાભાઈ ત્રંબુ ગામથી આવેલા છે બીજા બાબુ ધોણાપાટિયાથી અનેક લોકો આવ્યા છે અને અમને આજ બારમો દિવસ થયો અન્ન પણ લીધું નથી અને જો અમને પણ કાંઈ પણ થયો તો બીએફઓની અને અધિકારીઓની જવાબદારી રહેશે સુરેન્દ્રનગર કચ્છ કલેક્ટર અને જે આમાં જે જે અભ્યારણની અંદર આવતા હોય એમની ટોટલ જવાબદારી રહેશે આ જમીન તાત્કાલિક ઢોળને બસો પંચાવન કારખાના ખાલી થાય એવી માગશે કોઈ એક કારખાના ઉપર અમારે નથી કે આ ફલાણાના કારખાના ઉપર ટોટલ જમીનના રણની ખાલી થવી પડે જો નહીં થાય અને આમાં કોઈનો મૃત્યુદેહ થયો તો એના જવાબદાર આ વહીવટી તંત્ર રહેશે જ્યાં સુધી મારા ખોરિયામાં પ્રાણ છે ત્યાં સુધી હું આંદોલન તોડવાનું નથી અને આમાં લડતો જ રહીશ અને એનો ટોટલ જવાબદાર ગઢવી બીવો ફોરે છે